નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં ઘટાડા સાથે કારોબાર. Nifty એકસો વીસથી વધુ પોઈન્ટ ઘટીને બાવીસ હજાર ત્રણસો પચાસની નજીક. બેંક Nifty પણ ઉપલા સ્તરેથી લગભગ બસો પચાસ પોઈન્ટ ઘટ્યો, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં સૌથી વધુ વેચવાલી. IT સેક્ટરમાં વેચવાલી યથાવત. અમેરિકામાં મંદીના ડરથી Nifty IT index ચાર ટકાથી વધારે ઘટ્યો. સતત ચોથા દિવસે સેક્ટરમાં વેચવાલી. પાંચથી છ ટકા સુધી તૂટ્યા વિપ્રો, ઇન્ફોસિસ, એચસીએલ ટેક જેવા દિગ્ગજ. મિડ કેપ આઈટીમાં પણ ભારે દબાણ. ભારતમાં સેટેલાઇટ બ્રોડબેન્ડ સેવા માટે રિલાયન્સ જીઓએ સ્ટારલિંક સાથે કરાર કર્યા. સ્ટારલિંક સોલ્યુશન્સ દ્વારા ગ્રાહકોને મળશે હાઈ સ્પીડ ઇન્ટરનેટ સેવા. ગઈકાલે ભારતી એરટેલે પણ કર્યા હતા કરાર. બુલિશ બ્રોકરેજ અને મજબૂત કમેન્ટ્રી બાદ ટાટા મોટર્સ લગભગ બે ટકા દોડ્યો. શેર પર સીએલએસએ અને મેક્વારીએ આપ્યું આઉટ પરફોર્મન્સનું રેટિંગ. આ તરફ એસ્કોટ્સમાં પણ લગભગ અઢી ટકાની મજબૂતી. અને પાવર, ઓઇલ અને ગેસ શેર્સમાં તેજી. જીએસપીએલનો શેર લગભગ ચાર ટકા ઉછળ્યો. ગુજરાત ગેસ અને ગેલમાં પણ બેથી ત્રણ ટકાની મજબૂતી. ટાટા પાવર અને એનટીપીસીમાં પણ ખરીદદારી. બજારમાં ઘટાડાથી રોકાણકારોને વિશ્વાસ ડગમગ્યો. ફેબ્રુઆરીમાં ઇક્વિટી ફંડ્સમાં રોકાણ છવ્વીસ ટકા ઘટ્યું. લાર્જ કેપની સાથે મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ રોકાણ ઘટ્યું, પરંતુ એસઆઈપીમાં રૂપિયા છવ્વીસ હજારના કરોડનું રોકાણ હજુ પણ શરૂ.
અને ગુડ આફ્ટરનૂન. અને Market પર પહેલાં નજર આપણે કરી લઈએ તો માર્કેટમાં હજી પણ દબાણ યથાવત છે, એક્સેપ્ટ તમને બેંક Nifty માં એક ચાળીસ પ્લસ બેઝિસ પોઈન્ટની તેજી સાથેનો કારોબાર જોવા મળશે. અડધા ટકાનું તમને દબાણ અત્યારના સેન્સેક્સમાં દેખાશે. ત્રણસો સિત્તેર પોઈન્ટ સાથે તોતેર હજાર સાતસો બત્રીસના લેવલ, બાવીસ હજાર ચારસો ચાળીસના લેવલની આસપાસ Nifty અત્યારના કામકાજ કરી રહ્યો છે. નિયરલી અહીંયા તમને પંચાવન પોઈન્ટનું દબાણ દેખાશે, એટલે કે પાંચ ટકાનું તમને દબાણ અહીંયા દેખાશે. સવા ચારસો પ્લસ પોઈન્ટનું તમને દબાણ મિડકેપમાં અત્યારના દેખાશે. અડતાલીસ હજાર ત્રણસો ત્રીસના લેવલની આસપાસ નેવ્યાશી બેઝિસ પોઈન્ટ, એટલે કે પોણા ટકાથી પણ ઉપરનું તો અહીંયા દબાણ છે. પણ બેંક Nifty માં પોઝિટિવ કારોબાર છે અને અહીંયા ચુમ્માળીસ બેઝિસ પોઈન્ટનો પોઝિટિવ કારોબાર થઈ રહ્યો છે અહીંયા અને નિયરલી બસો પંદર પોઈન્ટનો તમને અહીંયા ઉછાળો દેખાશે અને અહીંયા ઓગણ અડતાલીસ હજાર સિત્તેરના લેવલની આસપાસ અત્યારના Nifty Bank ટ્રેડ કરી રહ્યું છે. પણ Market બ્રેથ સવારથી જ નેગેટિવ રહ્યો છે અને અત્યારના જો નજર કરીએ તો એક હજાર સાતસો સોળ કાઉન્ટરમાં અત્યારના વેચવાલી તમને નજર આવશે, નવસો સાત કાઉન્ટરમાં તમને ખરીદી પર નજર આવશે. આગળ વાત કરીએ અને માર્કેટનું હવે કઈ રીતના લેવલ્સ પર ધ્યાન રાખવાનું છે એના પર પણ વાત કરીએ અને એના માટે બોનાન્સા પોર્ટફોલિયોના વિરાટ જગડ આપણી સાથે જોડાઈ ગયા છે. વિરાટ, કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કયા લેવલ્સ પર આજે તમારું ધ્યાન રહેશે?
So very good afternoon પ્રીતિજી. જે રીતના અત્યારે આપણે જોઈ રહ્યા છે, માર્કેટમાં કન્ટિન્યુઅસલી બાવીસ હજાર પાંચસોના લેવલની આસપાસથી આપણને પ્રેશર બિલ્ડ થતું જોવા મળી રહ્યું છે. છેલ્લા અગર આપણે ચાર પાંચ સેશનની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક પાંચસો પાંચસો પચાસની આસપાસના જે લેવલ્સ છે ત્યાંથી આપણને એક સારું સપ્લાય બનતું જોવા મળી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક એવું કન્સિડર કરી શકાય કે જે બાવીસ પાંચસોનો લેવલ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ લેવલ છે. સેન્ટિમેન્ટલ બેઝ પર પણ જોવા જઈએ તો ત્યાં પણ એક સારું એવું મુવમેન્ટ આપણને બનતી જોવા મળી રહી છે પાંચસોના લેવલના આસપાસથી. તો ફિલહાલ માટે આપણે એવું કન્સિડર કરી શકીએ કે બાવીસ હજાર પાંચસો લેવલ એક મેક ઓર બ્રેક લેવલની જેમ કામ કરતો જોવા મળી શકે છે આવતા સમય માટે. અગર જો અહીંયાથી આપણને બાવીસ પાંચસોની ઉપર Nifty સસ્ટેન થતી જોવા મળે છે ત્યારે જઈને એવું એક્સપેક્ટ કરાય કે આપણને એક પોઝિટિવ મોમેન્ટમ બનતું જોવા મળે માર્કેટમાં. પરંતુ જો અગર બાવીસ હજાર પાંચસોના ઉપર નથી ટકતી કે એના ઉપર આપણને મોમેન્ટમ આવતી નથી જોવા મળતી અને આ જ લેવલની આસપાસ આપણને કારોબાર થતો જોવા મળે છે, તો કદાચ આપણે એવું એક્સપેક્ટ કરી શકાય કે આપણને અહીંયાથી જે ઘટાડો છે એ યથાવત રહેતો જોવા મળે કે હજી અહીંયાથી આપણને એક્સટેન્ડ પણ થતો જોવા મળી શકે છે. નીચેની સાઈડ પર વાત કરીએ તો બાવીસ બસો સુધીના લેવલ્સ છે જે એક સારા સપોર્ટની જેમ સર્વ થતા જોવા મળી શકે. પરંતુ જો અગર અહીંયાથી બાવીસ બસોના લેવલ પણ બ્રીચ થાય છે તો આપણને હજી ઘટાડો વધતો જોવા મળે બાવીસ હજારના લેવલ્સ પાસે. તો ક્યાંક ને ક્યાંક એક આઉટલુક અગર આપણે અહીંયાથી જોવા જઈએ તો બાવીસ પાંચસોનું લેવલ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કન્સિડર કરી શકાય એવું છે. જો બાવીસ પાંચસો નથી ટકાવી શકતું કે એના ઉપર આપણને સસ્ટેન થતું નથી જોવા મળતું, તો આવતા સમયમાં એક ઘટાડા તરફી કારોબાર આપણને Nifty માં બનતું જોવા મળી શકે છે.
હમ ઓકે, તો બાવીસ પાંચસોના ક્રુશિયલ લેવલ્સ છે, એને સરપાસ કરવા ઘણા જ જરૂરી છે. એની નીચે જાય છે તો મે બી નેગેટિવ ટ્રેન્ડ આપણે જોઈ શકીએ છીએ અને બાવીસ હજાર બસોનો અત્યારના સપોર્ટ છે અને એની નીચે જાય છે તો યસ, વધારે આપણે નેગેટિવિટી જોઈ શકીએ છીએ. તો અત્યારના એક રેન્જમાં આપણે કારોબાર જોતા બનતા જોઈ રહ્યા છે. પણ બેંક Nifty પર શું વ્યૂ આપનો?
સો બેંક Nifty પણ ક્યાંક ને ક્યાંક એના ક્રુશિયલ લેવલની આસપાસ આપણને કારોબાર થતી જોવા મળી રહી છે. ફોર્ટી એટ થાઉઝન્ડનો લેવલ પ્રીવિયસલી પણ આપણે જોયું હતું કે સારા ડિમાન્ડ ઝોનની જેમ કામ કરતું જોવા મળી રહ્યો હતો. યસ્ટરડેના સેશનમાં પણ આપણે જો બેંક Nifty ને જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક ક્લોઝિંગ આપણને ફોર્ટી એટ થાઉઝન્ડના નીચે આવતું જોવા મળ્યું, પરંતુ આજના દિવસે એચડીએફસી અને કોટક બેંકે સારું એવું મુવમેન્ટ આપણને બનતું જોવા મળી રહ્યું છે બંને બેંકમાં, જેના કારણે એક આપણને વધારો બનતો જોવા મળી રહ્યો છે બેંક Nifty તરફથી. તો અહીંયા પણ ફોર્ટી એટ થાઉઝન્ડના લેવલને ખાસ ધ્યાનમાં રાખવાની સલાહ રહેશે. જો અહીંયાથી ફરીથી આપણને ફોર્ટી એટ થાઉઝન્ડના લેવલ બ્રીચ થતા જોવા મળે છે કે આજના દિવસનું ક્લોઝિંગ ફોર્ટી એટ થાઉઝન્ડના નીચે આપણને આવતું જોવા મળે છે, તો અહીંયા આપણે એવું એક્સપેક્ટ કરી શકાય કે બેંક Nifty માં પણ આપણને એક નેગેટિવ તરફી કારોબાર વધતો જોવા મળે, જ્યાં forty seven thousand five hundred એક ઇમિડિયેટ સપોર્ટની જેમ કામ કરતું જોવા મળે અને forty seven thousand five hundred જો બ્રીચ થાય છે તો નીચેમાં ફોર્ટી સેવન થાઉઝન્ડ સુધીના લેવલ્સ પણ બનતા જોવા મળી શકે છે. અને કોન્ટ્રા સાઈડ અગર જો ફોર્ટી એટ થાઉઝન્ડના લેવલ જાળવી રાખે છે તો આપણે જે યસ્ટરડેના સેશનમાં આપણને ગેપ ડાઉન ઓપન થતું જોવા મળ્યું હતું, જે પ્રીવિયસ ગેપ હતો એ ફિલ કરવો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે, જ્યાં ફોર્ટી એટ થાઉઝન્ડ થ્રી હંડ્રેડના લેવલ્સ એક ઇમિડિયેટ હર્ડલની જેમ કામ કરતા જોવા મળી શકે છે. તો અહીંયા પણ અગર આપણે ધ્યાન રાખીએ તો ફોર્ટી એટ થાઉઝન્ડના નીચે અગર જો જાય છે તો નીચે forty seven thousand five hundred લઈને ફોર્ટી સેવન થાઉઝન્ડ અને ઉપર અગર જો જાળવી રાખે છે તો immediate hurdle forty eight thousand three hundred પાસે બનતું જોવા મળે.
ઓકે, તો અડતાલીસ હજારના લેવલ્સ અહીંયા એક ઘણા ઇમ્પોર્ટન્ટ છે. આજનું ક્લોઝિંગ પણ એની ઉપરની આવવું જોઈએ. અત્યારના અડતાલીસ હજાર ત્રીસના લેવલ પર આપણે કામકાજ કરી શકીએ છીએ. ડાઉનસાઇડ રિસ્ક છે સુડતાલીસ હજાર પાંચસોને એની નીચે જાય છે તો સુડતાલીસ હજારનો એટલે કે હજાર પોઈન્ટનો આપણે ઘટાડો જોઈ શકીએ છીએ. પણ જો અડતાલીસ હજારની ઉપર ટકી રહેવામાં સક્ષમ રહે છે તો આપણે અડતાલીસ હજાર ત્રણસોના લેવલની તરફ આગળ વધી શકીએ છીએ. એ સાથે જ ઘણા બધા સવાલ પણ આવી ગયા છે વિરાટ, એના પર આપણે ક્વિકલી જતા રહીએ. અને સોનલબેન પારેખનો રૂટ મોબાઈલ એન્ટ્રી અત્યારના કરવી હોય તો કરી શકાય?
સો રૂટ મોબાઈલ અગર આપણે જોવા જઈએ તો ઘણા સમયથી આપણને કરેક્શનમાં આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. સેકન્ડલી, એક આપણે અગર ઉપરથી જોઈએ તો નિયરલી સોળસોની આસપાસના લેવલ હતા જ્યાં આપણને સસ્ટેન થતો જોવા મળી રહ્યો હતો અને જ્યારે એ લેવલ બ્રીચ થયા છે ત્યાંથી આપણને સ્ટ્રેટ ફોલ અત્યારના નીચેની સાઈડ પર બનતો જોવા મળી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક અત્યારના પણ એક જે નેગેટિવ મોમેન્ટમ છે એ મેન્ટેન છે. પોસિબલી આપણને આ કાઉન્ટરમાં હજી ઘટાડો વધતો જોવા મળે, જ્યાં નવસો રૂપિયાની આસપાસના લેવલ્સ છે ત્યાં આપણને સારો એવો સપોર્ટ બનતો જોવા મળી શકે છે. તો જ્યાં સુધી અગર અહીંયાથી આપણને કરેક્શન એક્સટેન્ડ થતું જોવા મળે અને નવસો રૂપિયાની આસપાસ તમને મળે છે તો એ એક પોઈન્ટ હોઈ શકે જ્યાં તમે એકવાર માટે કન્સિડર કરી શકો છો, પરંતુ કરંટ લેવલ પર તમને બાય કરવાની સલાહ નહીં રહે.
કરંટ લેવલ પર નહીં, નવસો રૂપિયાની આસપાસ જો તમારે ખરીદી કરવી હોય તો તમે કરી શકો છો. લોંગ ટર્મ માટે અત્યારના જો એન્ટ્રી કરવી હોય તો પણ આ જ લેવલ રહેશે?
જી મેમ, કારણ કે જે રીતના આપણે અત્યારના માર્કેટનો માહોલ જોઈ રહ્યા છે કે માર્કેટમાં મોમેન્ટમ બનતું જોઈ રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક એક નેગેટિવિટી સાથે જ કારોબાર થતો જોવા મળી રહ્યો છે. તો બાય ઓન ડિપની સ્ટ્રેટેજી કરવી અત્યારના પ્રેફરેબલ રહેશે. કરંટ પ્રાઇસ થોડું અવોઇડ કરીને ચાલો, તમે અગર Investment પર્સપેક્ટિવથી જો Investment પર્સપેક્ટિવથી જોવો છો તો પણ.
ઓકે, તો Investment પર્સપેક્ટિવથી આપણે જોઈએ છીએ તો પણ એક ઘટાડે જ અહીંયા ખરીદી કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ માટે જનક પરીખ અમદાવાદથી જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હેલો.
જી, સવાલ પૂછો આપને.
મારી પાસે મમતા મશીનરીના એકત્રીસ શેર છે.
જી, તો કેટલો કેટલો વખત વધારે hold કરશો?
હવે કરવું, hold કરવું કે વેચવું? કરી શકું.
ઓકે, લોંગ ટર્મ માટે hold કરી શકે છે. એમની ખરીદીની પ્રાઇસ છે બસો તેતાળીસ રૂપિયા, અત્યારના નિયરલી ત્રણસો પચાસ રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે. ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સ બનાવે છે આ કંપની મમતા મશીનરી. કઈ રીતના તમે જોશો?
સો મમતા મશીનરીને અગર જોઈએ તો એનએસઈ પર એટલા ચાર્ટ્સ એના અવેલેબલ નથી અને જે રીતના એ રિસેન્ટલી લિસ્ટેડ થયેલી કંપની છે, તો ટેકનિકલી એને કઈ બી એના પર કમેન્ટ પાસ કરવી થોડી ડિફિકલ્ટ છે, પરંતુ જે રીતના અત્યારના Market છે એ રીતના પોસિબલ હોય તો તમે અગર આને એક્ઝિટ ઓપોર્ચ્યુનિટી મળતી હોય ત્યાંથી એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે.
ઓકે, તો તમે લોંગ ટર્મ hold કરી શકો છો, પણ આ રિસેન્ટલી લિસ્ટેડ કાઉન્ટર છે એટલે અમારી પાસે ટેકનિકલી એટલા બધા ચાર્ટ્સ નથી. તો જે બી શોર્ટ ટર્મમાં અમે જે સિનારીઓ જોઈ રહ્યા છે અને જેટલા અવેલેબલ અમારી પાસે ચાર્ટ્સ છે એમાં તમને એવો અમે સલાહ આપીશું કે જો તમારે ઉછાળે નીકળવું હોય તો તમે નીકળી જઈ શકો છો. લોંગ ટર્મ માટે તમને જો વધારે એડવાઇસ જોઈતી હોય કે વ્યૂ જોઈતો હોય તો મે બી તમે કાલે મને સાડા અગિયારના શોમાં આ સવાલ પાછો મોકલી શકો છો, જ્યાં ફંડામેન્ટલ એક્સપર્ટ્સ હશે. સ્નેહલ મકાડિયાનો નેક્સ્ટ સવાલ આવ્યો છે, પણ એ લઈશું આપણે બ્રેકના પછી. તો બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને સ્નેહલ મકાડિયાનો જે નેક્સ્ટ સવાલ છે, ગોપાલ સ્નેક્સમાં એમને એન્ટ્રી કરવી છે છ એક મહિના માટે, કરી શકાય?
સો અગર ગોપાલ સ્નેક્સને જોઈએ તો એમાં પણ આપણને સારો એવો ઉપરથી ઘટાડો આવતો જોવા મળ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રીવિયસ ટ્રેડિંગ લેવલ્સ હતા એ ત્રણસો ત્રણસો દસની આસપાસના લેવલ્સ હતા, જે ક્રુશિયલ સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી રહ્યા હતા. અત્યારના હાલમાં એનું આપણને બ્રેકડાઉન આવતું જોવા મળ્યું છે અને કાઉન્ટર એના નીચે ટ્રેડ કરી રહ્યો છે. Continuously lower high lower low formation form કરી રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક તમે આને અત્યારે હાલ પૂરતું અવોઇડ કરીને ચાલી શકો છો. અગર ફ્યુચરમાં ફરીથી તમને ક્યારેક આ ત્રણસો દસની ઉપર કાઉન્ટર મૂવ થતો જોવા મળે તો એક રાઇટ ઓપોર્ચ્યુનિટી હોઈ શકે છે જ્યાં તમે એન્ટ્રી લઈ એન્ટ્રી લઈ શકો છો, પરંતુ કરંટ પ્રાઇસથી તમે અવોઇડ કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો હમણાં તો અવોઇડ કરીને જ તમારે ચાલવું જોઈએ. અત્યારના એન્ટ્રી અહીંયા નહીં કરવાની તમને સલામતી દેખાઈ રહી છે. સોનલબેન પારેખનો નેક્સ્ટ સવાલ છે, કેમ્સ અને કે ફિનટેક અત્યારના જો થોડી થોડી ક્વોન્ટિટી અહીંયા એડ કરવી હોય તો કરી શકાય?
સો જે રીતના અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આઈટીમાં આપણને સારો એવો ઘટાડો બનતો જોવા મળી રહ્યો છે અને ઓવરઓલ જે કાઉન્ટર્સ જે છે એ ઓલમોસ્ટ એના લોઅર લેવલ પર આપણને કારોબાર થતા જોવા મળી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક અત્યારના તમે આઈટીના સ્ટોક્સને ફિલહાલ માટે અવોઇડ કરીને ચાલી શકો છો. ફરીથી અગર જ્યારે આ ન્યૂઝ બેઝ મોમેન્ટમ જે છે એ લગભગ એન્ડ થાય છે અને આપણને ફરીથી સેટલ થતું જોવા મળે છે IT આખી ઇન્ડસ્ટ્રી ઓવરઓલ, ત્યારે જઈને તમારે બંનેમાં એક વખત માટે વિચાર કરવો જોઈએ. ફિલહાલ માટે તમને અવોઇડ કરીને ચાલવાની સલાહ રહેશે.
તો IT counters yes, અત્યારના તમને અવોઇડ કરીને ચાલવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. જે રીતના આપણે યુએસથી જ્યાં સુધી ક્લેરિટી નથી આવતી ત્યાં સુધી અહીંયા એન્ટ્રી નહીં કરવી જોઈએ. સાથે જ પણ કેમ્પ્સમાં કેમ્પ્સમાં કરવું હોય તો કરાય?
સો કેમ્સને અગર જો ટેકનિકલી બી આપણે જોઈએ તો છેલ્લા ઘણા સમયમાં આપણે થોડા જ સમયમાં આપણે જોયું કે બાવનસોથી લઈને આપણને આ કાઉન્ટર ત્રણ હજાર સુધીના લેવલ્સ માટે નીચે આવતો જોવા મળ્યો હતો. ત્યાંથી ડેફિનેટલી અત્યારના હાલમાં આપણને હલકો પુશ બનતો જોવા મળી રહ્યું છે હાયર લેવલ પર, જ્યાં કન્ટિન્યુઅસલી વીસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પાસે હર્ડલ ફેસ કરી રહ્યો છે. તો અગર તમે શોર્ટ ટર્મ મોમેન્ટમમાં અગર આપણે જોવા જઈએ તો ત્રણ હજાર ચારસોની ઉપર કાઉન્ટર મૂવ કરે ત્યારે જ એને એક પોઝિટિવિટી આવવાના ચાન્સીસ છે, જે લીડ થઈ શકે છે ઉપરમાં ત્રણ હજાર છસોથી લઈને ત્રણ હજાર સાતસો પચાસ સુધીના લેવલ્સ માટે. તો એના માટે પણ એને ત્રણ હજાર ચારસોના લેવલને સક્સેસફુલી સરપાસ કરવું ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે. ટિલ the time ત્યાં પણ તમે વેટ એન્ડ વોચ જ કરવાની સલાહ રહેશે.
ઓકે, તો અહીંયા એક વેટ એન્ડ વોચની રણનીતિથી જ આગળ ચાલવાનું રહેશે. સાથે આજે ઘણા બધા કાઉન્ટર્સ જે ટ્રે ટ્રેન્ડ કરી રહ્યા છે એમાંથી ગેસ ને પાવર કાઉન્ટર્સ પણ છે, પણ જે પહેલી નજર જાય છે એ જાય છે ગેલ જેવા કાઉન્ટરમાં કે જીએસ જીએસપીએલનો કાઉન્ટર જુઓ, ચાર ટકા ઉછળ્યો છે. ગુજરાત ગેસ અને ગેલમાં પણ બેથી ત્રણ ટકાની મજબૂતી છે. કોઈ કાઉન્ટર તમને ઇન્ટરેસ્ટ કરે અહીંયા?
સો જે રીતના અત્યારના આપણે ઓવરઓલ કાઉન્ટર્સને અગર જોઈએ તો આપણે બીપીસીએલ, એચપીસીએલમાં પણ સારો એવો ઘટાડો બનતો જોવા મળ્યો છે અને આજના દિવસમાં પણ હાયર લેવલથી આપણને પ્રેશર બિલ્ડ થતું જોવા મળી રહ્યું છે. જીએસપીએલમાં પણ અગર આપણે વાત કરીએ, ગેલમાં વાત કરીએ કે હરેક કાઉન્ટરમાં આપણને હાયર લેવલથી હલકું પ્રેશર બનતું જોવા મળ્યું છે. પરંતુ અગર આ બધામાં પણ અગર આપણે ધ્યાન રાખીએ તો બીપીસીએલનું કાઉન્ટર મને અહીંયાથી અટ્રેક્ટિવ લાગી રહ્યું છે. બીપીસીએલમાં જે રીતના આપણે જોયું હતું કે એક ડાઉનવર્ડ ટ્રેન્ડ લાઇનમાં કે એક ડાઉનવર્ડ ચેનલની અંદર આપણને કારોબાર થતો જોવા મળ્યો હતો, જેનું બ્રેકઆઉટ આપણને યસ્ટરડેના સેશનમાં કન્ફર્મ થતું જોવા મળ્યું અને હાલમાં પણ અત્યારના ક્યાંક ને ક્યાંક હાયર લેવલથી ડેફિનેટલી પ્રેશર બિલ્ડ થતું જોવા મળી રહ્યું છે. પરંતુ હજી પણ પચાસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ અને વીસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજના ઉપર કાઉન્ટર મૂવ કરી રહ્યું છે અને એના ઉપર જ આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. ચાન્સીસ છે કે અગર જો અહીંયાથી ફરીથી ઉછાળો આવે છે તો બીપીસીએલનું કાઉન્ટર છે જે એક આઉટ પરફોર્મન્સ આપણને આપતું જોવા મળે. ઉપરની સાઈડ પર ટુ એટી ફાઈવની આસપાસના લેવલ્સ છે, જે સારા એવા લેવલ્સ એક હર્ડલની જેમ કામ કરતા જોવા મળે અને નીચેમાં કંઈક ને કંઈક બસો પચાસની આસપાસ કે બસો છપ્પનની આસપાસના લેવલ્સ છે, જે ઇમિડિયેટ સપોર્ટની જેમ કામ કરતું જોવા મળી શકે છે. અગર તમારે આ કાઉન્ટરમાં ધ્યાન રાખવું હોય તો તમે નીચે ટુ ફિફ્ટી ફાઈવની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરીને ઉપરમાં ટુ એટી, ટુ એટી ફાઈવના લેવલ્સ માટે તમે ધ્યાનમાં રાખી શકો છો બીપીસીએલના કાઉન્ટર.
ઓકે, તો બીપીસીએલ પર ઓફકોર્સ એક અહીંયા તમે ધ્યાન રાખી શકો છો. નેક્સ્ટ સવાલ માટે રવિ જોશી જોડાઈ ગયા છે રાજકોટથી. જી સર, સવાલ પૂછો.
હલો, મારી પાસે ગેટવે કરીને શેર છે, તો એ મારે hold રાખવા જોઈએ કે નહીં? કેમ કે ઓલરેડી ફિફ્ટી પર્સન્ટ એમાં ડાઉન ચાલી રહ્યો છું અને મારી પાસે હજાર પ્લસ ક્વોન્ટિટી છે.
હજી કેટલું વધુ તમે વેઇટ કરી શકો છો?
બે વરસ, પાંચ વરસ, લોંગ ટર્મ માટે મને કોઈ ઇસ્યુ નથી, એમાં is profit થતો હોય તો.
ઓકે, હા, તો તમારી પાસે બારસો કાઉન્ટર છે, એકસો બાર રૂપિયાની તમે ખરીદી કરી છે. અત્યારના નિયરલી અડધો અડધ ભાવ ચાલી રહ્યો છે, પણ ચાર્જ કેવા લાગે, શું કરવું જોઈએ? લોંગ ટાઈમ પણ વેઇટ કરી શકે છે?
તો ગેટવેને અગર આપણે જોઈએ તો પ્રીવિયસલી પણ ક્યાંક ને ક્યાંક આજે ફોર્ટી એટ ફોર્ટી સિક્સ અને ફોર્ટી એટની આસપાસના જે લેવલ્સ હતા, ફોર્ટી એટ સિક્સટીની આસપાસના લેવલ, ત્યાં જ આપણને સપોર્ટ લેતો જોવા મળ્યો હતો અને ક્યાંક ને ક્યાંક અત્યારના પણ એ જ લેવલની આસપાસ આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. ત્યાંથી જ આપણને એક ફરીથી બાઉન્સ બનતું જોવા મળ્યું છે. એક સારું ડિમાન્ડ ઝોન આપણને નીચેની સાઈડ પર બનતું જોવા મળી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક તમે ફિલહાલ માટે આના પર ધ્યાન રાખીને ચાલી શકો છો. ડેફિનેટલી ઉપરના સાઈડથી સારો એવો કરેક્ટ થઈ ગયો છે કાઉન્ટર અને ટેકનિકલી જોવા જાય તો એકનું પ્રાઇમરી ટ્રેન્ડ જ નેગેટિવ થતો જોવા મળી રહ્યો છે. પરંતુ જો અગર આ લેવલથી આપણને ઉછાળો બનતો જોવા મળે છે અને તમને ક્યાંક ને ક્યાંક સિક્સટી ફાઈવના લેવલ્સ મળે છે, તો તમે sell ઓન રાઇઝની સ્ટ્રેટેજી ફોલો કરીને ચાલી શકો છો. કટકે કટકે તમારે વેચાણ કરવાની સલાહ રહેશે. સાહીઠ રૂપિયાથી લઈને, સોરી, પાસઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી અગર જો તમને કાઉન્ટર મળે છે તો ત્યાં તમારે પોઝિશનને એક્ઝિટ કરવાની સલાહ રહેશે.
તો સાહીઠ રૂપિયાની આસપાસ તમને જ્યારે કાઉન્ટર દેખાય છે તો તમારે નો નીકળવાની કોશિશ કરવી પડશે. અહીંયા ખાલી તમે ટાઈમ પણ એક સેન્સ હોય છે, એટલે કેટલું વેઇટ કરશો ને તમારે એમાં પણ તમારું ઇરોઝન થતું હોય છે, તો મે બી તમે બીજા કોઈ કાઉન્ટરમાં અત્યારે સ્વિચ કરી શકો છો. પાસઠથી સિત્તેર રૂપિયાનો ટાર્ગેટ રાખીને તમે અહીંયા sell ઓન રાઇઝની રણનીતિથી બહાર નીકળવાની કોશિશ કરજો. ઓન that not, અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને પવન પટેલનો નેક્સ્ટ સવાલ છે, અત્યારે ત્રણથી છ મહિના માટે જો બે કાઉન્ટર તમે એમને સજેસ્ટ કરી શકો રોકાણ માટે?
સો અહીંયાથી તમે એચડીએફસી બેંક પર ખાસ ધ્યાનમાં રાખીને ચાલી શકો છો, કારણ કે જે રીતના આપણે અત્યારે જોયું છે કે સારું એવું કરેક્શન આપણને ઓવરઓલ બેન્કિંગ સેક્ટરમાં આવતું જોવા મળ્યું, પ્રાઇવેટ બેંક્સમાં પણ આપણને ઘણો એવો ઘટાડો બનતો જોવા મળ્યો છે, પરંતુ આ કાઉન્ટર છે જેને પોતાની સ્ટ્રેન્થ લૂઝ નથી કરી અને કન્ટિન્યુઅસલી આપણે જોઈ રહ્યા છે કે સોળસો એંસી થી સત્તરસોની વચ્ચે આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે, સત્તરસો વીસની વચ્ચે કારોબાર થતો જોવા મળી રહ્યો છે અને આજના દિવસમાં પણ ક્યાંક ને ક્યાંક પોઝિટિવિટી આપણને આ કાઉન્ટરથી બનતી જોવા મળી રહી છે. તો જે રીતના અત્યારના Market સિનેરિયોસ છે અને આ કાઉન્ટરની જે રીતના સ્ટ્રેન્થ એને મેન્ટેન કરીને રાખી છે કે આઉટ પરફોર્મન્સ આપણને બનતું જોવા મળ્યું છે, એ રીતના જોતા લાગી રહ્યું છે કે એચડીએફસી બેંકમાં આપણને અહીંયાથી ફરીથી એક ઉછાળો બનતો જોવા મળી શકે. નીચેની સાઈડ પર તમે અહીંયાથી સોળસો ને ત્રીસની આસપાસના લેવલ્સ છે જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી શકે, તો ત્યાં તમે એક સ્ટોપ લોસ મેન્ટેન કરીને ચાલી શકો છો. ઉપરમાં અઢારસો પચાસ પહેલો લેવલ અને એની ઉપર અગર સસ્ટેન થાય છે તો તમે આમાં બે હજાર રૂપિયા સુધીના લેવલ્સ પણ એચડીએફસી બેંકમાં બનતા જોવા મળી શકે છે. તો પહેલું કાઉન્ટર મારા પસંદગીનું એચડીએફસી બેંક રહેશે, તેને જેને તમે ખાસ ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. સેકન્ડ, જો અગર આપણે કાઉન્ટરની વાત કરીએ તો આપણે કોરોમંડલ ઇન્ટરનેશનલ અગર આપણે ધ્યાનમાં રાખીએ તો એમાં પણ આપણને એક મોમેન્ટમ બનતી જોવા મળી છે. હાયર લેવલથી આપણને થોડું એવું પ્રોફિટ બુકિંગ બનતું જોવા મળ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લેવલ પણ એ બ્રીચ કરવા રેડી નથી. કન્ટિન્યુઅસલી બસો દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર કારોબાર થતો જોવા મળી રહ્યો છે અને હાલમાં પણ વીસ દિવસ જે શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજ છે એના ઉપર આપણને કારોબાર બનતો જોવા મળી રહ્યો છે. તો અહીંયા પણ તમે એક્સપેક્ટ કરી શકો કે ઉપરની સાઈડ પર તમને ફરીથી લેવલ્સ ઓપન થતા જોવા મળે, જ્યાં ઓગણીસો થી લઈને ઉપરમાં બે હજાર સુધીના લેવલ્સ બનતા જોવા મળી શકે છે. નીચેમાં સોળસો પચાસ એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતો જોવા મળી શકે છે. તો કોરોમંડલ ઇન્ટરનેશનલ પર તમે બાય કરીને ચાલી શકો છો. સોળસો પચાસનો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરો, ઉપરમાં બે હજાર રૂપિયા સુધીના ટાર્ગેટ તમને કોરોમંડલ ઇન્ટરનેશનલ પણ બનતા જોવા મળી શકે છે. તો આ બંને કાઉન્ટરને તમે ખાસ ધ્યાનમાં રાખી શકો છો આવતા છ મહિના માટે.
ઓકે, તો આવતા છ મહિના માટે કોરોમંડલ ઇન્ટરનેશનલ બે હજારના ટાર્ગેટ્સ માટે તમે ખરીદી કરી શકો છો સોળસો પચાસના સ્ટોપ લોસ સાથે. અને સાથે એચડીએફસી બેંક, બેન્કિંગ સેક્ટરમાં તમે અહીંયા નજર રાખી શકો છો. એક હજાર છસો ત્રીસનો સ્ટોપ લોસ સાથે અઢારસો પચાસ અને એ સરપાસ થાય છે તો બે હજારના ટાર્ગેટ્સ તમને અહીંયા પણ જોવા મળી શકે છે. તો આ બંનેમાં તમે એન્ટ્રી કરી શકો છો. નેક્સ્ટ સવાલ માટે હેમંતલાલ ખાનેકા જામનગરથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો.
હા, ઓ મેં બેંક ઓફ ઇન્ડિયાના એકસો ને તેર રૂપિયામાં લીધા છે.
જી, કેટલો વખત hold કરશો?
બરાબર, તો hold તો मैं दो महीने से करता हूँ।
હજી વધારે કેટલો કરશો?
છ મહિના કરું.
છ મહિના તમે hold કરી શકો છો. બેંક ઓફ ઇન્ડિયા એકસો તેર રૂપિયાનો તમને ખરીદી કરી છે, અત્યારના તમને એક વીસેક રૂપિયાનો લોસ જઈ રહ્યો છે. બેંક ઓફ ઇન્ડિયા ચાર્જ કેવા લાગે છ મહિના માટે?
બેંક ઓફ ઇન્ડિયા અગર આપણે જોઈએ તો સારા એવા કરેક્શન આપણને હાયર લેવલથી બનતું જોવા મળી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક નીચેના એન્ડથી પણ આપણને એક સ્ટ્રોંગ સપોર્ટ બનતું જોવા મળ્યું હતું. તો પ્રીવિયસલી પણ જ્યારે આપણે જોયું તો આ કાઉન્ટર નેવું રૂપિયાની આસપાસ આવે છે, ત્યાંથી આપણને ઉછાળો આવતો જોવા મળ્યો હતો અને અત્યારે કંઈક ને કંઈક ત્રાણું રૂપિયાની આસપાસનો ભાવ ચાલુ છે. તો અહીંયાથી તમે નેવું રૂપિયાનો સ્ટ્રિક્ટ સ્ટોપલોસ મેન્ટેન કરીને ચાલો. ઉપરમાં ફરીથી ચાન્સ છે કે તમને તમારા ભાવ પર આપણને એક્ઝિટ લેવા મળી શકે ઓપોર્ચ્યુનિટી, પરંતુ જો એકસો બાર, એકસો તેરના લેવલને સરપાસ કરે છે અને એની ઉપર સસ્ટેન કરવાનું સ્ટાર્ટ કરે છે તો કદાચિત ઉપરમાં તમને એકસો ત્રીસ સુધીના લેવલ્સ પણ બનતા જોવા મળી શકે. તો બેંક ઓફ ઇન્ડિયાને તમે શોર્ટ ટર્મ માટે કે જે છ મહિના માટે તમે વિચારો છો hold કરવાનું, તમે ડેફિનેટલી એને hold કરીને ચાલી શકો છો, પરંતુ નેવું રૂપિયાનો સ્ટ્રિક્ટ સ્ટોપલોસ મેન્ટેન કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો છ એક મહિના માટે તમે hold જરૂરથી કરી શકો છો, પણ નેવું રૂપિયાનો એકદમ સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ તમે મેન્ટેન કરજો. તમારો પરચેસ પ્રાઇસની આસપાસ આવી શકે છે અને ત્યાં સસ્ટેન થાય છે અને એની ઉપર જાય છે તો તમને એકસો ત્રીસ રૂપિયા સુધી પણ આ કાઉન્ટર લઈ જઈ શકે છે. તો અત્યારના માટે hold કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. ઓન that not વિરાટ, રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. આપના ડિસ્ક્લોઝર્સ.
આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે એમાં મારી પર્સનલ હોલ્ડિંગ કોઈમાં પણ નથી. ક્લાયન્ટને રિકમેન્ડ કર્યા હોય તો ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, પરંતુ મારો પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી વિરાટ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.